નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો કેન્દ્ર સરકારે સ્વતંત્રતા સેનાની પેન્શનરોની મોંઘવારી રાહત 48%થી વધારીને 51% કરી છે. તો આ નવા દરો 1 જુલાઈ 2024થી લાગુ થશે. તો ગૃહ મંત્રાલયના સ્વતંત્રતા સેનાની અને પુનર્વસન વિભાગે 27 ડિસેમ્બર 2024ના રોજ આ આદેશ જારી કર્યો છે. મોંઘવારી રાહતમાં વધારાના મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો 30મી ઓક્ટોબર 2024ના રોજ કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલયના આદેશ અનુસાર મોંઘવારી રાહતમાં 3%નો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અંતર્ગત સ્વાતંત્ર્ય સેનાનીઓ, તેમના જીવનસાથીઓ અને લાયક દીકરાઓને નવા પેન્શન દરો આપવામાં આવશે. મહત્વપૂર્ણ માર્ગદર્શિકા. તો પેલી માર્ગદર્શિકાની વાત કરીએ તો ટીડીએસ મુક્તિ. આ ઓર્ડર મુજબ 6 ઓગસ્ટ 2014ની નીતિ અનુસાર આ પેન્શનરોની રકમ પર કોઈ ટીડીએસ અથવા સોર્સ પર કપાત કરવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો ચૂકવણીની પ્રક્રિયા. સંબંધિત ખાતાઓમાં સુધારેલી પેન્શનની રકમની ચૂકવણી સંબંધિત મંત્રાલય અને વિભાગની દેખરેખ હેઠળ સુનિશ્ચિત કરવામાં આવશે. તો બાકી રકમની ચૂકવણી. ડિસેમ્બર મહિના માટે પેન્શનની સાથે 3 મહિનાનું એરિયર્સ આપવામાં આવશે. તો જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર મહિનાનું એરિયર્સ આ પેન્શનની સાથે આપવામાં આવશે. તો સરકારનો હેતુ શું છે તેની વાત કરીએ તો સ્વતંત્રતા સેનાનીઓ પ્રત્યે આદર વ્યક્ત કરવા અને તેમની જીવનશૈલી સુધારવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. આ સુધારો પેન્શનરોને નાણાકીય રાહત આપશે અને તેમની રોજિંદી જરૂરિયાતોને પહોંચી વળવામાં મદદ કરશે. તો મિત્રો, આ આજની માહિતી અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.